અંકલેશ્વર GIDCમાં વરસતા વરસાદ વચ્ચે માર્ગ ઉપર પટ્ટા લગાવવાની કામગીરીને પગલે વાહન ચાલકોમાં કુતૂહલ સર્જાયું. અંકલેશ્વર જીઆઈડીસીના નોટિફાઈડ વિસ્તારમાં ચોમાસામાં માર્ગ ઉપર પાણી અને ધૂળને પગલે સફેદ પટ્ટા ભૂસાઈ જતા આજરોજ તંત્ર દ્વારા પટ્ટાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વરસતા વરસાદ વચ્ચે અગિયાર કલાકના અરસામાં પટ્ટા લગાવવાની કામગીરીને પગલે વાહન ચાલકોમાં કુતૂહલ સર્જાયું હતું. જ્યારે કેટલાક ભાગમાં વરસાદી પાણીનો ભરાવો થતાં તે જગ્યા છોડી મૂકવામાં આવી હતી. ત્યારે તંત્રની વેટ ઉતારવાની કામગીરી હાલ તો લોકોમાં હાસ્યનું કારણ બની છે. તેવામાં તંત્ર દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.